જોઈ શકો છો બે વાગી ગયા છે અને લાલ ડુંગળીમાં તમે જોઈ શકો લેનાર મિત્રો આવી ગયા છે, બરોબર. હવે જોઈએ બે વાગ્યા છે, હરાજી ચાલુ થાય છે કે નહીં. યાર્ડે તો જાહેર જાણ કરી હતી કે બપોરના બે વાગ્યે લાલ ડુંગળીની આવક સોરી હરાજી ચાલુ થશે. હવે જોઈએ છે, બે વાગી ગયા છે અત્યારે. જો
ખેડૂતો બધા એ સાંભળજો, હું હું ખેડૂત છું હો ભાઈ મોણ પરથી. એટલે ખેડૂતો સાંભળજો, કારણ કે અહીંયા અહીંયા આગળ આપણે સાહેબે હરાજી તો ચાલુ કરાવી દીધી, અત્યારે વેપારી કઈ આવ્યા નથી, બરોબર છે ગણ્યા ગાંઠા વેપારીઓ, પણ જે નાનું ઓછા અહીંના છે એ ચાલુ આપણે જે લે ઈ છે ડિહાઇડ્રેશન વાળા.
હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને મહુવા માર્કેટિંગ યાર્ડથી છું અત્યારે દેવળિયાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી. મિત્રો, આજે વાર છે બુધવાર, તારીખ છે એકવીસ એક બે હજાર ને છવ્વીસ અને આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો સત્તર હજાર ઠેલી પ્લસની આવક થઈ છે અને લાલ ડુંગળીની તો કાલની પડતર છે, બરોબર. જે જૂની આવક છે એ નવી તો અત્યારે બંધ છે. જૂની કેટલી છે થંબનેલમાં હું તમને બતાવી દઈશ, બરોબર, જોઈ લેજો. તો રોજની જેમ આજે પણ આપણે લાઈવ અને સફેદ ડુંગળીનો, લાલ અને સફેદ ડુંગળીનો બજાર ભાવનો વીડિયો કહેવાય કે બતાવવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર. ને આ જ વીડિયો તમે ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા છે તો આ પેજને પણ ફોલો કરી નાખજો, જેથી કરીને તમને ડે મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી હરાજીની વિડીયોઝ અહીંયા મળતી રહે, બરોબર. અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવા ભાવ ચાલી રહ્યા છે. વીડિયો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો, સ્કીપ ન કરતા, જેથી કરીને તમને માલ કેવા છે, કેવા ભાવ આવે છે, બધી માહિતી મળી શકે. અત્યારે તો હાલ લાલ અને સફેદ ડુંગળીની કહેવાય કે હરાજી બંધ છે. મજૂરભાઈના અને વેપારીભાઈને કાંક ઇસ્યુ થયો છે, બરોબર. તો આપણે ઇસ્યુ હવે થોડાક થોડીક વારમાં હમણાં સોલ્વ થઈ જશે, તો આપણે પણ હમણાં લાઈવ હરાજી ચાલુ થઈ જશે, બરોબર. તો હવે કેવા રહેશે બજાર ભાવ લાઈવ બતાવવાની કોશિશ કરું છું, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા.
અત્યારે હાલ બાર ને વીસ ઉપર થઈ ગઈ છે અને તમને ખબર હતી કે મિત્રો અત્યારે હાલ બાર ને વીસ થઈ ગઈ છે અને તમે જોયું જ હશે વિડીયોમાં કે આ રીતનો કાંઈક પ્રશ્ન હતો, બરોબર. તેના લીધે હરાજીનું કામકાજ બંધ હતું. પણ અત્યારે હાલ ઘણા પ્રશ્નોનો ઉકેલ લાવી અને કામકાજ સફેદ ડુંગળીનું અત્યારે કામકાજ ચાલુ થઈ ગયું છે. જોઈએ, જોઈ શકો છો, બરોબર. તો સફેદ ડુંગળીનું કામકાજ ચાલુ છે. લાલ ડુંગળીનું હજુ કહેવાય કે નિર્ણય આવ્યો નથી. સફેદ ડુંગળીના વેપારીઓને કોઈ ઇસ્યુ જ નહોતો, બરોબર. તો અત્યારે લાલ ડુંગળીની આવક હરાજી કહેવાય કે બંધ છે. સફેદ ડુંગળીનું આપણે જોઈએ છીએ હવે કેવા રહેશે આજના બજાર ભાવ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
બોલું ત્રણસો ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા બોલું, એક એક રૂપિયો ત્રણસો ને એક એક રૂપિયો ભાઈ કોઈને બોલું ત્રણસો ને એક બે બે રૂપિયા ત્રણસો ત્રણ ત્રણ રૂપિયા બોલું ત્રણસો ચાર પાંચ છ સાત સાત રૂપિયા બોલું આઠ નવ નવ રૂપિયા બોલું ભાઈ ત્રણસો ને નવ ત્રણસો ને નવ રૂપિયા ભાઈ કોઈ છે દસ દસ રૂપિયા બોલું ભાઈ ત્રણસો દસ અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો અગિયાર બોલું બાર ત્રણસો ને બાર ભાઈ ત્રણસો ને બાર બાર
આ માલના ત્રણસો બાર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. ત્રણસો ને બાર જોઈ શકો છો, આવી રીતની ક્વોલિટી જોવા મળી રહી છે મીડિયમ સાઇઝમાં ત્રણસો ને બાર રૂપિયા મિત્રો વીસ નંગ. અત્યારે વાગી ગયા છે બાર ને વીસ ઉપર, બરાબર ને? લાઈવ હરાજી સફેદ ડુંગળીની ચાલુ થઈ.
હા ભાઈ, નવ દસ અગિયાર બાર ટોપ માલ છે ભાઈ. બોલું ભાઈ કોઈને ત્રણસો ને તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર રૂપિયા બોલું ત્રણસો ને અઢાર ત્રણ વાર ઢાકે છે ત્રણ અઢાર ભાઈ
સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ત્રણસો અઢાર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો ત્રણસો ને અઢાર રૂપિયા આવી રીતનો માલ છે. સુપર ક્વોલિટી છે, ગ્રેડિંગ કરેલો છે પણ થોડુંક ડાગાડોગી વાળો જોવા મળી રહ્યો છે. ત્રણસો અઢાર આવી રીતનો વકલ છે.
અડતાલીસ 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 પચાસ એકાવન બાવન પંચાવન અઢાર એકાવન એકસઠ બાસઠ પાસઠ પાસઠ બસો ને છાસઠ બોલું સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર બસો ચુમ્મોતેર ત્રણ વાર ઢાકે છે ત્રણસો ત્રણસો રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો
બસો ચુમ્મોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો બસો ને ચુમ્મોતેર મીડિયમ ક્વોલિટી માલ છે.
બોલું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા બોલો. એક એક રૂપિયો ત્રણસો ને એક એક રૂપિયો છે ભાઈ. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ભાઈ કોઈને બોલું ત્રણસો બાર. ઉભા રહો ઉભા રહો, સારું છે. ચૌદ રૂપિયા બોલું પંદર પંદર રૂપિયા સોળ સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ભાઈ કોઈને ત્રણસો ને અઢાર ઓગણીસ ઓગણીસ વીસ વીસ રૂપિયા બોલું ત્રણસો ને વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ ત્રણસો ને બાવીસ ભાઈ કોઈને. હાલો ભાઈ હાલો, સારું છે.
ત્રણસો બાવીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, ત્રણસો ને બાવીસ જોઈ શકો છો. ચેનલમાં પહેલી વાર નવા હો તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો ડેલી હરાજીના વીડિયો જોવા માટે.
એકતાલીસ બસો ને બ્યાસી બ્યાસી રૂપિયા ત્રણ વાર જય
સારું છે ભાઈ. પૂરી થાય ને ત્યાં સુધીનું બધું લોડિંગ આજના માલનું થઈ જશે.
બોલો ભાઈ કોઈને ત્રણસો ને બાર ભાઈ તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલો અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ભાઈ કોઈને તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 બોલું ત્રણસો ને આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલું ત્રણસો ચુમ્માલીસ ત્રણસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ત્રણસો ને છેતાલીસ રૂપિયા ત્રણ વાર ઢાંકે ત્યાં ત્રેસઠ રૂપિયા બોલું
ત્રણસો છેતાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, બમ્પર સાઇઝ છે જોઈશું ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે આ માલનો. સુપર ક્વોલિટી માલ છે, ગ્રેડિંગ કરેલું છે. ત્રણસો છેતાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આ રીતનો કાંક વકલ છે, જોઈ શકો છો મિત્રો. ત્રણસો તેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, ત્રણસો ને તેર જોઈ શકો છો મિત્રો. આ રીતની કાંક ક્વોલિટી છે, મીડિયમ સાઇઝ પર જોવા મળી રહ્યો છે. ત્રણસો તેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા, મીડિયમ સાઇઝ પણ જોવા મળી રહી. આવી રીતનો કાંક વકલની ક્વોલિટી છે અને માલ છે જોવા મળી રહ્યો છે. આ ઠેલી છે. બસો ને ચોર્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આવા માલના, જોઈ શકો છો બસો ને ચોર્યાસી રૂપિયા. થોડોક આમાં ડાગાડોગી વાળો અને બગાડવાળો જોવા મળી રહ્યો છે. બસો ને ચોર્યાસી બસો રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. ઉગાવેલું છે થોડુંક, બસો રૂપિયા ઉગાવેલું જોવા મળી રહ્યું છે. બસો એકાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો બસો ને એકાણું રૂપિયા. આ રીતનો કાંક વકલ છે, મીડિયમ વકલ છે, નાનો વકલ છે, બસો ને એકાણું રૂપિયા ભાવ.
એકાવન બાવન ત્રેપન ત્રણસો ને ત્રેપન
ત્રણસો ત્રેપન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો આવી રીતની ક્વોલિટી છે. ત્રણસો ત્રેપન, મીડિયમ સાઇઝ પણ વધારે જોવા મળી રહી છે થોડી. ત્રણસો ત્રેપન આ રીતનો કાંક વકલ છે. ત્રણસો બાર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ રીતનો કાંક માલ જોવા મળી રહ્યો છે. ત્રણસો ને બાર રૂપિયા જોઈ શકો છો. સાઇઝમાં છે પણ થોડુંક ઘાઈ ગયેલું જોવા મળી રહ્યું છે અને આવી રીતનો માલ છે. ત્રણસો બાર રૂપિયા ભાવ, આ રીતનો વકલ છે. બસો ને છન્નું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. બસો ને છન્નું રૂપિયા ભાવ, મીડિયમ ક્વોલિટી આમાં વધારે જોવા મળી રહી છે થોડીક. બસો ત્રણસો તેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આવું થોડુંક લીલાશ ઉપર માલ જોવા મળી રહ્યો છે અને ડાઘાવાળા થોડાક છે. ત્રણસો ને તેર રૂપિયા માલ પ્રમાણે ભાવ આવ્યો છે. ત્રણ સોરી બસો ને ચોરાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. થોડુંક કાળાશ ઉપર છે. બસો ને ચોરાણું રૂપિયા, થોડુંક મીડિયમ ક્વોલિટી માલ જોવા મળી રહી છે. બસો ચોરાણું,
બસો છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બોલો, અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બસો એકાણું
બસો ને એકાણું,
કોઈને ત્રણસો તેર ચૌદ પંદર સોળ પંદર સત્તર સત્તર રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો સત્તર
ત્રણસો સત્તર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. ત્રણસો ને સત્તર રૂપિયા આ માલનો ભાવ આવ્યો છે સાઇઝવાળો. ત્રણસો સત્તર રૂપિયા આ રીતનો મક્કલ છે.
ત્રણસો ને ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણ વાર ગુજરાત ત્રણસો ને ઓગણીસ
ત્રણસો ને ઓગણીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. સાઇઝમાં આવી ક્વોલિટી જોવા મળી રહી છે, બરોબર. થોડુંક આમાં ડાગાડોગી જોવા મળી રહી છે. ત્રણસો ઓગણીસ,
એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા હે એક એક રૂપિયો ત્રણસો એક એક બે બે રૂપિયા ત્રણસો બે ત્રણ વાર જય ત્રણસો બે
ત્રણસો ને બે રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. ત્રણસો ને બે જોઈ શકો મિત્રો, આવી રીતની આ ક્વોલિટી છે. ત્રણસો ને બે રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના.
ત્રણસો બોલો ત્રણસો એક એક રૂપિયા બોલું ભાઈ ત્રણસો ને એક રૂપિયા બોલું સાહેબ ત્રણસો બે બે રૂપિયા છે ભાઈ કોઈને ત્રણસો બે બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ચાર ચાર રૂપિયા બોલો હે પાંચ પાંચ રૂપિયા ત્રણસો ને પાંચ ત્રણ વાર જય ત્રણસો ને પાંચ કોઈને બસો ને
હાલો ભાઈ, એન કે એક મિનિટ, એક મિનિટ. સારું છે ભાઈ. દાદા હાલો.
ત્રણસો પાંચ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. ત્રણસો ને પાંચ આવી રીતની આ ક્વોલિટી છે, આ રીતનો વકલ છે.
બસો ને એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ બસો ને એકાવન એકાવન રૂપિયા બોલું બસો એકાવન એકાવન રૂપિયા અહીંયા લે ભાઈ બદલામ નથી કરવાના બસો ને એકસઠ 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 રૂપિયા ભાઈ કોઈને બોલું બસો ને એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર તોતેર બસો ને તોતેર અઠ્યોતેર ઓગણએસી એસી એસી રૂપિયા બસો ને એસી ત્રણ વાર પૂજા.
આ નો ડિમાન્ડ છે. મિત્રો બસો એંસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો બસો ને એંસી રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે, બસો એંસી વીસ કિલોનો ભાવ. આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
એકવીસ રૂપિયા ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો ને એકવીસ કોઈને એકવીસ રૂપિયા
બાવીસ.
ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો ને ત્રેવીસ બોલું ત્રણસો ને ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ને ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણ વાર ઢાંકી
ઉપર માલ ત્રણસો ચોવીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો ત્રણસો ને ચોવીસ રૂપિયા. આવી રીતની કાંઈક ક્વોલિટી છે, બમ્પર સાઇઝ છે, ગ્રેડિંગ કરેલું છે, સુપર સાઇઝ છે, ત્રણસો ત્રેવીસ રૂપિયા મિત્રો, બરોબર. આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વીડિયો તમે ફેસબુકની અંદર જોઈ રહ્યા છો તો આ પેજને પણ ફોલો કરી નાખજો અને આ વીડિયો હર ખેડૂત સુધી, વેપારી સુધી શેર કરતા રહેજો. ત્રણસો છ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો ત્રણસો ને છ રૂપિયા, બરોબર. આવી રીતનો કાંક વકલ છે. ત્રણસો ને બે રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો ત્રણસો ને બે રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, બરોબર. આ રીતની કાંક વકલની ક્વોલિટી છે.
બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ છ છ રૂપિયા બોલું ભાઈ ત્રણસો ને છ રૂપિયા બોલું ત્રણસો છ
ત્રણસો છ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો ત્રણસો ને છ રૂપિયા. આ રીતની કાંક ક્વોલિટી છે, ત્રણસો છ રૂપિયા. આ રીતનો કાંક માલ જોવા મળે છે, ત્રણસો છ. આના પણ ત્રણસો છ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. માલમાં થોડુંક ડાગાડુગી જોવા મળી રહી છે, ત્રણસો છ રૂપિયા માલ જોવા મળી રહ્યો છે. આ રીતનો કાંક વકલ છે, જોઈ શકો છો. બસો ને છ્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો કાંક માલ છે, આ વકલ છે, બસો ને છ્યાસી રૂપિયા, બસો છાસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો બસો છાસઠ રૂપિયા આવી ક્વોલિટીના. મિત્રો આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર. ખાસ ભૂલાય નહીં સબસ્ક્રાઈબ કરવાનું, લાલ કલરનું બટન દેખાતું હશે.
બોલો તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો ને સત્તર ત્રણ વાર ઢાકેચા ત્રણસો બસો ને
ત્રણસો સત્તર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, ત્રણસો ને સત્તર રૂપિયા, બરાબર. આ મક્કલના જોઈ શકો છો, આવી રીતની ક્વોલિટી થોડીક જોવા મળી રહી છે, કાળાશવાળી થોડીક ઉગાવાળું, એ માઇનર છે. ત્રણસો સત્તર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આ રીતનો કાંક વકલ છે.
બસો ઓગણએંસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો આવી રીતની કાંઈક ક્વોલિટી છે. બસો ને ઓગણએંસી રૂપિયા આવી રીતનો માલ છે. અહીંયા થઈ રહી છે લાઈવ હરાજી. મિત્રો, અત્યારે સફેદ ડુંગળીની કહેવાય કે હરાજી તો ઓલમોસ્ટ ચાલુ થઈ ગઈ છે, તમે ભાવ પણ જોયા હશે. પણ અત્યારે લાલ ડુંગળીનો કોઈ પણ જાતનો નિર્ણય હજી આવ્યો નથી, બરોબર? લાલ ડુંગળીની હરાજી શરૂ શરૂ નથી થઈ. તો લાલ ડુંગળીની આજની પડતર આવકની વાત કરું તો ઓગણત્રીસ હજાર પાંચસો ઠેલી પડતર છે, બરોબર? તો હવે શું થાય શું નહીં હજી ચર્ચા ચાલુ છે. નિર્ણય શું આવે વિડીયોના માધ્યમથી અથવા તમને જે પણ હોય ચેનલના માધ્યમથી અપડેટ આપી દઈશ, બરોબર? તો અત્યારે સફેદ ડુંગળીની હાલ હરાજી થઈ ગઈ છે ચાલુ. જોઈ શકો છો આવી રીતનો કાંઈક પ્રશ્ન ઊભો થઈ ગયો હતો, એટલા માટે સાડા બાર આસપાસ હરાજી ચાલુ થઈ ગઈ છે સફેદ ડુંગળીની. લાલની તો કહેવાય કે હજી ચાલુ નથી થઈ અને જો કોઈ પણ અપડેટ આવશે તો તમને વિડીયોના માધ્યમથી અપડેટ આપી દઈશ. મિત્રો, અત્યારે હું તમને બતાવવા માટે આવી ગયો છું સફેદ ડુંગળીની હરાજીમાંથી ડાયરેક્ટલી લાલ ડુંગળીની કહેવાય કે જો આવક છે ત્યાં. અત્યારે હાલ હરાજી બંધ છે, બરોબર? તો આવી રીતના કાંક માલ પડ્યો છે, બરોબર? તમને બતાવવા માટે જ આવ્યો છે કે માલ પડ્યો છે અને હરાજી અત્યારે લાલની બંધ છે. અને બીજું એક, અત્યારે પોણા એક વાગે મહુવા માર્કેટિંગ યાર્ડથી અપડેટ બહાર પડ્યું છે લખાણમાં કે આજે આ એકવીસ તારીખ ને વાર બુધવારના રોજ બે વાગ્યે હરાજી ચાલુ થશે લાલ ડુંગળીની, બરોબર? અત્યારે જે વાર છે ને બે વાગ્યે આજે હરાજી ચાલુ થશે અને સફેદની તો ઓલમોસ્ટ ચાલુ થઈ ગઈ છે. તમને ભાવને પણ બતાવી દીધા છે કેવી રીતનું છે. અને બીજું એ અપડેટ દેવાનું છે કે હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી બીજું અપડેટ બહાર પડ્યું છે કે લાલ અને સફેદ કાંદાની હરાજી આવક કહેવાય કે બંધ કરી દેવામાં આવી છે આજથી, બરોબર? એટલે નવી જાહેર જાણ ન થાય ત્યાં સુધી કોઈએ પણ કાંદા લાવવાની અને છતાં પણ લાવશે તો વાહન પ્રવેશ કરવા દેવામાં આવશે એની અંદર. એટલે એની હર ખેડૂત ભાઈઓને ખાસ નોંધ લેવી અને આ વિડીયો હર ખેડૂત ભાઈ સુધી શેર કરી દેજો, બરોબર? લાલ ડુંગળીની આવક બંધ નથી થઈ, બંનેની થઈ છે, એટલે એ ખાસ નોંધ લેજો. તો મિત્રો શું છે, બે વાગ્યા પછી જે પણ હોય આવી રીતનું હતું, એટલે મેં તમને અપડેટ આપ્યું છે ચેનલના માધ્યમથી. વાગી ગયો છે એક, બરોબર? અને મેં કીધું કે હવે અપલોડિંગ પણ થોડુંક છે અને કહેવાય કે તમને બે વાગ્યે હરાજી ચાલુ થશે તો તમને ભાવ પણ બતાવી દઉં લાલ ડુંગળીના કેવા રહેશે, કેવાની હરાજી ચાલુ થાય છે કે નહીં. પછી મહુવા માર્કેટિંગ યાર્ડે તો જાણ કરી દીધેલી છે કે બે વાગ્યે લાલ ડુંગળીની હરાજી ચાલુ થશે, બરોબર? તો મેં કીધું હવે થોડી કલાક આમથી આમ ખોટી થઈ જાઉં અને તમને બતાવી દઉં કે એક કલાકની તો આજે એક તો વાગી ગયો છે, અત્યારે બે વાગે એટલે હરાજી ચાલુ થશે, એટલે શું ભાવ રહેશે શું નહીં, કેવી પોઝિશન છે આગળની તમને વિડીયોમાં બતાવીશ, બરોબર? તો મેં કીધું ચાલો ખોટી થઈ જાઓ, બે વાગે મળીએ, કેવા રહેશે, હરાજી ચાલુ થાય છે નહીં થાય, શું છે શું નહીં, આગળની બધી પ્રોસેસ તમને બતાવું છું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. આ ચેનલમાં તમને સાચી અને જેન્યુઅન માહિતી મળે છે.
તો મિત્રો, અત્યારે બે વાગી ગયા છે અને લાલ ડુંગળીની જે હરાજી થાય છે ત્યાં અત્યારે હું હાજર થઈ ગયો છું. વધારે કહેવાય કે ખેડૂતો અને લેનાર ભાઈઓ હાજર છે. જોઈએ હવે ત્યાં જઈને શું અપડેટ છે, બરોબર? જોઈ શકો છો બે વાગી ગયા છે અને લાલ ડુંગળીમાં તમે જોઈ શકો લેનાર મિત્રો આવી ગયા છે, બરોબર? હવે જોઈએ બે વાગ્યા છે, હરાજી ચાલુ થાય છે કે નહીં. યાર્ડે તો જાહેર જાણ કરી હતી કે બપોરના બે વાગ્યે લાલ ડુંગળીની આવક, સોરી, હરાજી ચાલુ થશે. હવે જોઈએ છે, બે વાગી ગયા છે અત્યારે. જો જોઈ શકો છો મિત્રો, વાટ છે ધીરે ધીરે. મિત્રો, બાર બે ને પાંચ થવા આવી છે, જોઈએ પણ હજી હરાજી ચાલુ નથી.
હાલો મેનર કેટલા આપો આપો તમ તારે. નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું નેવું રૂપિયા, નેવું આપો.
કાપો કાપો કાપો. હમણાં એ લાઈન માઇન પૂરી થાય, આપણે કાપન તમ તારે.
નેવું રૂપિયા, નેવું નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું નેવું રૂપિયા, નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું સો એક બે બે રૂપિયા, એકસો બે રૂપિયા, બે રૂપિયા બોલ ભાઈ એકસો બે બે રૂપિયા સભાઈ એકસો બે બે રૂપિયા બોલ ભાઈ એકસો ને બે બે રૂપિયા સભાઈ એકસો ને બે બે રૂપિયા બે એકસો ને બે બે રૂપિયા બોલ ભાઈ એકસો બે બે ને ત્રણ
હા બાપા, અમે ક્યાં ના પડી, અમે અહીં વેચી છીએ. હાલો હાલો હાલો, મેકો.
ભાઈ મિશન બસો રૂપિયા મૂકો ભાઈ, બસો બસો રૂપિયા, બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા સભાઈ તો બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા સભાઈ તો બસો બસો રૂપિયા બોલ ભાઈ તો બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો ને બસો જ્યાં ભાઈ કોઈ બસો બસો રૂપિયા, બસો એક એક રૂપિયા, એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા, બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા, બસો દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા, બસો બસો દસ દસ ને અગિયાર અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર રૂપિયા, બસો બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા, બસો ને ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયા સભાઈ તો બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા, બસો ત્રેવીસ ત્રેવીસ ને ત્રણ બસો ને ત્રેવીસ રૂપિયા.
હે સાહેબ,
બસો ત્રેવીસ.
તમે અમે ખેડૂત છીએ, આમાં બધા ખેડૂત બોલી કેવા ન હોય.
વેચવાનું ને વેચવાનું ને કહેતા તમે તમે ઊભું રાખો.
એમ નહીં.
અમારે અમારી પ્રોસીજર કરવી પડે.
હવે આમાં ખેડૂત મરી જાય આ રીતે ભાવ હા, ઈ બરોબર.
ક્યાં ત્રણ વાર કરી દીધું? અમે ત્રણ
ખેડૂતો બધા સાંભળજો, હું હું ખેડૂત છું ભાઈ મોણ પરથી.
હા,
એટલે ખેડૂતો સાંભળજો, કારણ કે અહીંયા અહીંયા આગળ આપણે સાહેબે હરાજી તો ચાલુ કરાવી દીધી, અત્યારે વેપારી કઈ આવ્યા નથી, બરોબર છે ગણ્યા ગાંઠા વેપારીઓ, પણ જે નાનું ઓછા અહીંના છે એ ચાલુ આપણે જે લે ઈ છે ડિહાઇડ્રેશન વાળા, બીજા કોઈ વેપારીઓ છે નહીં.
હા, એ છે ડિહાઇડ્રેશન વાળા છે.
હવે આપણે ખેડૂતોને શું નક્કી કરવાનું છે? જો અહીંથી હરાજી હાલી જાય, સાહેબો એની પ્રોસેસ કરી નાખશે, પછી કાલે પાછા અહીંથી હરાજી નહીં હાકે, એ અહીંથી બંધ હરાજી કરશે, એટલે આપણે ખેડૂતોને શું કરવું ભાઈ?
આ આજે મારી વાત સાંભળો, આજે આપણે બંધ રાખી દઈએ હરાજી.
બોલો, ખેડૂતોને હું બોલો છું.
કાલ સવારમાં સાડા નવે હરાજી શરૂ થાય.
હા, રેડી, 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 ઓકે. હાલો, એ એ આ ખેડૂતના ઓલામાં કે અને કાલે સાહેબ ઓલા ઢગલાથી ચાલુ કરજો.
હા, ત્યાંથી ત્યાંથી તમે ચિંતા કરો માં, અમારે કરવું પડે.
બોલો પેલા. હા, બસ, thank you, thank you સાહેબ, તમારો આભાર, આભાર.
તમારે ફેરવાય નહીં ગયા, ચિંતા કરો માં.
નહીં નહીં, બરાબર છે.